આમ તો દુનિયાભરમાં અનેક પ્રાચીન મંદિરો આવેલા છે, જે તેના ચમત્કારો અને પ્રાચીન ઇતિહાસ માટે ખૂબ જાણીતા છે. ત્યારે આવું જ એક મંદિર અમદાવાદના જૂના વાડજ વિસ્તારમાં આવેલું છે, જે શ્રી કાશ્મીરા મહાદેવ તરીકે સુપ્રસિદ્ધ છે. મહત્વની વાત તો એ છે કે આ મંદિર પરિસરમાં એક પ્રાચીન તપોભૂમિ ગુફા પણ આવેલી છે, જે ઋષિ દધીચી અને કાશ્મીરી મહારાજની તપોભૂમિ ગણાય છે. તો આવો આજે આપણે આ તપોભૂમિ ગુફા વિશે વાત કરીએ.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મૃત્યુજરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને મહારુદ્રાય નમો નમઃ. આ જગ્યા પર જે જગ્યાએ આપણે ઊભા છીએ તે કાશ્મીર દેશના સંત થઈ ગયા, જે કાશ્મીરા મહાદેવના સાનિધ્યમાં આપણે અહીંયા ઊભા છીએ. વિશ્વની અંદર અનેક શિવાલયો છે, પણ આ જે કાશ્મીરા મહાદેવ શિવાલય જે છે તે વર્ષો જૂનું મંદિર છે અને આ મંદિરનો ઉલ્લેખ પદ્મપુરાણમાં જાણવા મળે છે. અને કાશ્મીરા મહાદેવના સાનિધ્યમાં અહીંયા એક પ્રાચીન ગુફા પણ છે અને આ મંદિર પણ ખૂબ જ પ્રાચીન મંદિર છે. અને જે ગુફાની અંદર કાશ્મીર દેશથી આવેલા કાશ્મીરા મહારાજ મહારાજે અહીંયા અનેક વર્ષો તપ કર્યું. આ મહાદેવજીનું નામ સોમનાથ મહાદેવ છે, પણ અહીંયા આ જગ્યા ઉપર કાશ્મીરામાં કાશ્મીર દેશના સંત જે એમણે અહીંયા તપ કર્યું, જેથી કરીને આ મહાદેવનું નામ પડ્યું કાશ્મીરા મહાદેવ. આ ગુફાની અંદર એક પાણીનો કૂવો પણ છે અને ગુફાની અંદર ધૂણો પણ છે, જ્યાં નિત્ય જે આવેલા મહારાજ શ્રી પૂજા પણ કરતા. અને એક ગોખલો છે, એ ગોખલાની અંદરથી હાથ નાખતા અને એક જ એક જ વખત ભોજન લેતા હતા. અને જ્યારે એમનો દેહ ત્યાગ કરવાનો હતો ત્યારે કાશ્મીર દેશમાં ત્યાં ચાલ્યા ગયા અને એમની અહીંયા સમાધિ પણ આવેલી છે, ગુફા પણ આવેલી છે, અહીંયા બીલીના વૃક્ષ પણ છે. અનેક ભૂદેવો આવીને અહીંયા તપ કરે છે, જપ કરે છે અને પૂજા પણ કરતા હોય છે. કાશ્મીરા મહાદેવના સાનિધ્યમાં અનેકવિધ ભક્તજનો આવતા હોય છે, જે મંદિરમાં પૂજાપાઠ પણ કરતા હોય છે. અને કાશ્મીરા મહાદેવના સાનિધ્યમાં જે આવેલી જે તપોભૂમિ છે, જે સંતોની ભૂમિ છે, તેમાં દર્શન કરતા હોય છે અને જે ગુફા છે એના પણ દર્શન કરી અને પાવન થતા હોય છે. કાશ્મીરા મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ માસમાં અનેક ભૂદેવો આવતા હોય છે, લઘુરુદ્ર કરતા હોય છે, શિવ પૂજા થતી હોય છે, ભગવાનને બિલીપત્ર ચડતા હોય છે. અને આ મંદિરની અંદર અનેક ભૂદેવ આવે છે અને ગ્રહ નક્ષત્રોની પૂજા પણ થતી હોય છે અને તે પૂજાથી પાવન થતા હોય છે.
મહાશિવરાત્રિના દિવસે ચાર પહોરની પૂજા થતી હોય છે. અનેક ભક્તો આવીને શિવરાત્રિના દર્શન કરતા હોય છે, મહાદેવના દર્શન કરતા હોય છે અને ચાર પહોરની પૂજા કરતા હોય છે. અને આ મંદિરની અંદર શિવ ભક્તિ અનન્ય ભક્ત લોકો કરીને પાવન થતા હોય છે. આપ પણ આવો, મહાદેવના દર્શન કરો અને પાવન થાઓ.